टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ચૂંટણીની તો હજુ વાર છે, પણ સમાજને સાથે જોડીને રાજકીય માહોલ ગરમાગરમ થઈ ગયો છે. તાપમાનનો પારો હજુ પિસ્તાલીસને પાર થયો નથી, પણ પોલિટિકલ પારો ધગધગતો જોવા મળી રહ્યો છે. સમાજના સંમેલનો યોજવામાં આવી રહ્યા છે અને સંમેલનમાં સમાજની ચિંતાની વાતો કરીને રાજનીતિક પ્રહારો કરવામાં આવી રહ્યા છે. વાત છે ઠાકોર સમાજની. રાજ્યની રાજનીતિમાં ઠાકોર સમાજનું પ્રભુત્વ ખૂબ જ છે. આ સમાજ માન, મોભો અને મક્કમતાને વરેલો છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ઠાકોરોનો ઠાઠ છે. એવો ઠાઠ કે ઠાકોર પ્રભુત્વવાળી બેઠકો જીતવી હોય તો તમારે ઠાકોરને જ રીઝવવા પડે, કારણ કે રાજનીતિના વોટમાં ઠાકોર વટ છે તમારો. હાર જીત અને બદલાતા રાજકીય સમીકરણો વચ્ચે હવે ઠાકોર નેતાઓ પોતાના અસ્તિત્વ માટે, પોતાના વર્ચસ્વ માટે અને પોતાના માન સન્માન માટે એક્શન મોડમાં આવ્યા છે. આ બધું કહેવા પાછળનું કારણ જો કોઈ હોય તો એ છે બળદેવજી ઠાકોરનું આ ચર્ચાસ્પદ નિવેદન.
વિનંતી કરતા હતા, કેટલું લડતા હતા, પણ ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી એમની પણ વાત ક્યાં સાંભળવામાં આવતી નથી. એટલે ભારતીય જનતા પાર્ટીએ જે નખ વગરનો સિંહ હોય એવા નખ વગરના સિંહો આપણા સમાજના ત્યાં બનાવી અને એક વાડામાં પૂરવાનું કામ કર્યું જગદીશભાઈ.
પાટણમાં ગત તેર એપ્રિલે ઉત્તર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજનું સંમેલન હતું. જ્યારે બળદેવજીએ આ નિવેદન આપ્યું ત્યારે મંચ પર કોંગ્રેસના એકમાત્ર સાંસદ ગેનીબેન ઠાકોર, ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ જગદીશ ઠાકોર હાજર હતા. બળદેવજીએ નખ વગરના સિંહ કયા તો ગેનીબેને થોડા મૌન રહેવાના હતા. બેને પણ કહી દીધું કે ભાઈની વાત બિલકુલ સાચી છે.
હું માનું છું ત્યાં સુધી કોઈ પણ કાર્ય કરવાનું હોય અને એમાં ખુલ્લા મનથી મદદ ના કરી શકે, પરિણામ સુધી ન પહોંચી શકે અને માત્ર એમ જ કહે કે અમારી પાસે કોઈ સત્તાઓ નથી, તો પછી એને દેશી ભાષામાં આપણે કહીએ કે ધારાસભ્ય હોય કે મંત્રી હોય, પણ એ પોતાના વિભાગનું, ડિપાર્ટમેન્ટનું સાચું કામ હોય, વ્યાજબી હોય, છતાં પણ એ પરિણામ ના લાવી શકે તો એ પાવર વગરના પ્રધાન આપણે કહી શકાય.
ગેનીબેન ઠાકોર આ કહેવાના હકદાર તો ખરા જ, કારણ કે તેઓ છવ્વીસ લોકસભા બેઠકોમાંથી ચૂંટણી જીતનારા કોંગ્રેસના એકમાત્ર સાંસદ છે. ગેનીબેન ઠાકોરનું કહેવું છે કે ઠાકોર સમાજના બીજેપીના નેતાઓને આમંત્રણ અપાયું હોત તો પણ તે ના આવત. હવે બોલો, ઠાકોર ઠાકોરમાં પણ કંઈક ચાલે તો છે જ. કોઈક નખ બતાવે છે તો કોઈક કહે છે કે પાવર હોય તો કામ આવો જ જોઈએ, નહીં તો એવું થાય કે સ્વિચ પાડો તો એ અંધારું અને ના પાડો તો એ અંધારું. પછી કહેવું કેમ કે રાજનીતિમાં વટ છે ઠાકોર તમારો. હવે સૌથી મોટો ચર્ચાનો વિષય એ છે કે બીજેપીમાં રહેલા એ નખ વગરના સિંહ કોણ છે, જે હુમલો એ કરતા નથી કે ના તો કોઈને બીવડાવે છે. શું આ નખ વગરના સિંહ સમાજ માટે કોઈ કામ નથી કરતા? ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસના કયા દિગ્ગજ નેતાઓ જે નખ વગરના રહીને બીજેપીમાં છે તેમની ઓળખ પણ કરવી જરૂરી છે. સૌથી પહેલા અલ્પેશ ઠાકોરનું નામ આવે, ત્યારબાદ બીજા નંબરે આવે ધવલસિંહ ઝાલા, ત્રીજા નંબરે જેમનું નામ આવે એ છે કેશાજી ઠાકોર. હવે બીજા નેતાઓની વાત કરીએ, જેમાં સૌથી પહેલા નામ આવે લવિંગજી ઠાકોર, ભરતસિંહ ડાભી, ત્રીજા નંબરે આવે વીડી ઝાલા અને મહેન્દ્રસિંહ બારૈયાનું નામ પણ સામેલ છે. આ બધા જ ઉત્તર ગુજરાતના છે અને હાથમાંથી સરકીને કેસરીઓ કરનારા છે. ખોટું લગાડતા નહીં, કારણ કે તમારા જ ઠાકોર ભાઈઓ આવું કહે છે. સીધી રીતે નહીં તો આડકતરી રીતે બળદેવજી અને ગેનીબેન ઠાકોરનો ઈશારો આ નેતાઓ તરફ હતો. કાર્યક્રમ તો અહીં સમાજનો હતો, પરંતુ કાર્યક્રમમાં આવનારા સૌ કોઈને લાગ્યું કે આ કાર્યક્રમ કોંગ્રેસનો હતો. હવે સવાલ એ પણ થાય કે અચાનક જ કેમ આ મુદ્દો ઉઠ્યો? પહેલા વિક્રમ ઠાકોરે સમાજનો અવાજ બનવાની કોશિશ કરી, તેમણે સમાજની અવગણના કરાતી હોવાનો મુદ્દો ઉઠાવ્યો. ત્યારબાદ હવે એક પછી એક રાજનેતાઓ પણ સમાજમાં પોતાનું કદ વધારવાની કોશિશમાં લાગ્યા છે અને તે પણ એવા સમયે જ્યારે કોંગ્રેસ હાઈકમાન્ડ એક્શન મોડમાં છે. સવાલ એ છે કે પાર્ટીની નજરમાં સારા બનવા માટેની આ કોશિશ ચાલી રહી છે કે પછી સમાજ માટે ખરેખર આ નેતાઓને લગાવ છે? કહેવાય છે કે બીજેપી હોય કે કોંગ્રેસ, નેતાઓ તો ખૂબ આવ્યા પણ જોઈએ તેટલું સમાજનું ઉત્થાન કરી શક્યા નથી, પરંતુ રાજનીતિક પાર્ટીઓ વોટ બેંક માટે સમાજનો ઉપયોગ ખૂબ કરે છે. ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લામાં ઠાકોર સમાજની વસ્તી વધારે છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા અને અમદાવાદમાં ઠાકોરોની નોંધપાત્ર વસ્તી છે.
ઉત્તર ગુજરાતમાં બાવીસ બેઠકો પર ઠાકોર મતદારોનું ખૂબ પ્રભુત્વ છે. ઉત્તર ગુજરાતમાં સત્તરથી અઢાર લાખ ઠાકોરની વસ્તી છે, જેમાંથી દસ લાખથી વધુ ઠાકોર મતદારો છે. ઠાકોરોની ઉત્પત્તિનો ઇતિહાસ અનોખો છે. ઠાકોર મૂળ ઉત્તર ગુજરાતના જ છે અને વર્ષોથી ઉત્તર ગુજરાતમાં જ વસવાટ કરે છે. ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં તેમની વસ્તી વધારે છે, એટલે રાજકીય પક્ષોએ પણ સમજી વિચારીને ઠાકોર સમાજના જ ઉમેદવાર ઊભા રાખવા પડે છે. ઠાકોર સમાજ એ સમજુ સમાજ છે, ક્યારેય ઉતાવળિયું પગલું ભરતા નથી. તેઓ મત પણ સમજી વિચારીને આપે છે. પક્ષ કોઈ પણ હોય, ઉમેદવાર કોઈ પણ હોય, પણ પોતાના વિસ્તારમાં કામ કર્યા હોય તેની જીત પાકી થઈ જાય છે. એક સમયે ઠાકોર સમાજ કોંગ્રેસની વોટ બેંક ગણાતી, પરંતુ બીજેપીએ બાજી પલટી નાખી છે. હવે ઠાકોર મતદારોએ બે ભાગમાં વહેંચાઈ ગયા છે અને એટલે જ્યારે પણ ચૂંટણીની વાત આવે ત્યારે ઠાકોર મતદારોનું મહત્વ વધી જાય છે. જીત માટે દરેક પાર્ટીઓને તેમની જરૂર પડે છે, પણ જેના નખ ન હોય એ જતા રહે છે અને જેની પાસે સિંહ જેવા નખ હોય તો પણ કંઈ કરી શકતા નથી, કારણ કે તે વર્ષોથી કોંગ્રેસમાં છે. અહીં મુકાબલો ઠાકોર વર્સિસ ઠાકોરનો છે અને એની અંદર સમજુ જે મતદાર છે ઠાકોર, એ શું કરે છે એ પણ આવનારો સમય બતાવશે, કારણ કે રાજનીતિની આ ચાલ છે. એ નેતા હોય, અભિનેતા હોય કે પછી મતદાર, એ બધા સારી રીતે જાણે છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ એક એવા મુદ્દાની વાત કરીશું જે જાણવો સમજવો ખૂબ જરૂરી છે.